હારીજ તાલુકાના બોરતવાડાના શિવ ભક્તો હરિદ્વાર ગંગોત્રીથી યાત્રા લઈ આશરે 1200 કિલોમીટર પગપાળા યાત્રા કરી મૂળ હારીજ તાલુકાના બોરતવાડા ગામે શ્રીનાથથી પધાર્યા હતા. બોરતવાડા ગામના વતની ઠાકોર ખેંગારજી, ઠાકોર લીલાજી, ચૌધરી અશોકભાઈ હારીજ તાલુકાના સીમાડે પહોંચતાની સાથે જ આ પાટણ જિલ્લા ભાજપ અધ્યક્ષ ડોક્ટર દશરથજી ઠાકોર સાહેબ અને જિલ્લા હોમ કમાન્ડર સંજયભાઈ ઠાકોર દ્વારા શિવ ભક્તોનું સાલ ઓઢાડી અને ધન્યતા અનુભવી હતી. આ સમયે તમામ મહાદેવના જયઘોષથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. હારીજ તાલુકાના અડિયા મુકામે કાવડિયા ભક્તો દ્વારા દુધેશ્વર મહાદેવ અડિયા તેમજ નર્મદેશ્વર મહાદેવ બોરતવાડા મુકામે જળ અભિષેક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સમસ્ત બોરતવાડા ગ્રામજનો દ્વારા સામૈયું કરી કાવડની આરતી પૂજા કરી અનેરો આનંદ. અહેવાલ પ્રવીણ યોગીએ મેળવ્યો હતો. મને આખા ગામમાં શિવ ઘોષણાથી ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું.